ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડાડતી ઘટના એક સામે આવી છે, જેમાં mahisagar જિલ્લામાં police કોન્સ્ટેબલ અને બુટલેગર દારૂ સાથે હેરાફેરી કરતા ઝડપાઈ ચૂક્યા છે. અને આ બાબતે ડીટવાસ પોલીસને બાતમી મળી હતી કે રાજસ્થાનથી એક અલ્ટો કાર આવી રહી છે, તેમાં દારૂનો જથ્થો છે. અને આ પછી બાતમીના આધારે વોચ ગોઠવતા પોલીસને વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને કાર સહિત એકસો સોળ ક્વાર્ટર અને બિયરનો જથ્થો હવે પોલીસે જપ્ત કર્યો છે. આ સમગ્ર મામલે મહીસાગરના DYSP કમલેશ વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે જે કોન્સ્ટેબલ આ કાર્યવાહીમાં ઝડપાયા છે તેમને સસ્પેન્ડ કરીને તેમની વિરુદ્ધમાં ખાતાકીય તપાસ હવે શરૂ કરવામાં આવી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. mahisagar જિલ્લામાં એક એવો કિસ્સો બહાર આવ્યો છે જેમાં police કોન્સ્ટેબલ અને બુટલેગર રાજસ્થાનથી દારૂની હેરાફેરી કરતા જોડે જ ઝડપાયા છે. થયું એવું કે mahisagar જિલ્લાના ડીટવાસ police સ્ટેશનને બાતમી મળે છે કે એક બુટલેગર રાજસ્થાનથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ લઈને આવવાનું છે. આ પછી police વોચ ગોઠવીને એક સફેદ અલ્ટો ગાડી પકડી પાડે છે, જેમાં એફઆઈઆર મુજબ આપણે જોઈએ તો કનુ માલીવાડ નામનો બુટલેગર અને mahisagar જિલ્લાના બાકોર police સ્ટેશનનો હેડ કોન્સ્ટેબલ જયેન્દ્રસિંહ સોલંકી પણ ત્યાં ગાડીમાં હોય છે અને એમાં કુલ બાર હજાર એકસો બેતાલીસ રૂપિયાનો વિદેશી દારૂ મળી આવે છે. અને આ પછી police કોન્સ્ટેબલ જયેન્દ્રસિંહ સોલંકીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરીને તેની વિરુદ્ધમાં ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવે છે. તો હવે આ સમગ્ર મામલે mahisagar જિલ્લાના DYSP કમલેશ વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
અ, પોલીસે અ, જે અ, એ વાહન ચેકિંગમાં હતી એ દરમિયાન આ વ્યક્તિ હતા ને એક બીજા પર્સન જોડે ડીટવાસ police સ્ટેશનની હદમાં મળી આવ્યા હતા અને ગાડીની ચેક કરતા એમાંથી દા- આપણને દારૂ મળ્યો હતો. તો પોલીસે બંને વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ વ્યક્તિને જે police કોન્સ્ટેબલ છે બાકોર police સ્ટેશનમાં, હા, બાકોર police સ્ટેશનમાં અ, ફરજ બજાવતા હતા, એમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી દીધા છે અને એમના વિરુદ્ધ ખાતાકીય તપાસ સ્ટાર્ટ હાથ ધરી છે. જોડે જોડે આપણે અ, જે નોર્મલ પર્સનને આપણે ટ્રીટ કરીએ એ રીતે જ આને અ, આરોપી તરીકે કન્સિડર કરીને એના સામે કાર્યવાહી પોલીસે કરી છે.
આમ હવે mahisagar જિલ્લામાં કોન્સ્ટેબલ જ બુટલેગર સાથે મળીને દારૂની હેરાફેરી કરી રહ્યો હતો. તો હવે પોલીસે અલ્ટો ગાડી વિદેશી દારૂ સહિત એક લાખ બાવીસ હજાર એકસો બેતાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી છે. તો mahisagar જિલ્લામાં આ જે ઘટના બની તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.